મિત્રો, આપણા શરીરમાં કફ છે તે હંમેશા સમ રહેવો જોઈએ. જો કફ વધે ને તો તમને ઊંઘનું પ્રમાણ વધે, આળસનું પ્રમાણ વધે, અરુચિ, બેચેની, મંદાગ્નિ, ભૂખ બરાબર ન લાગવું, ક્યાંય મજા ન આવી અને બસ તમે તંદ્રામાં રહ્યો એ પ્રકારનું તમને લોકોને ફીલ થાય. અને જો કફનું પ્રમાણ વધી જાય તો ક્યારેક માથું દુખે, ક્યારેક એક ધારા નાકમાંથી પાણી આવ્યા રાખે, થ્રોટ ઇન્ફેક્શન થાય, માથાના ભાગમાં શરદી થાય, છાતીમાં કફ ભરાયેલો લાગે અને આપણને ક્યાંય ચેન ન પડે, કારણ કે કફ છે ને તે આપણા શરીરમાં ક્યાંય હક ન લેવા દે. એટલે જ્યારે આપણા શરીરમાં કફ જેવું લાગે ત્યારે આપણે 3 ફળો ખાવાના ત્વરિત બંધ કરી દેવા જોઈએ. પછી ભલે તમને ભાવતા હોય, ભલે બજારમાં મળતા હોય, છતાં તમારે તેનું સેવન ન કરવું જોઈએ. હું Veidak Vidyaa ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી. વાયુ, પિત્ત અને કફ આ ત્રિદોષ સમ રહેશે તો જ તમે નિરોગી જીવન જીવી શકશો, તો જ તમારી રોગ પ્રતિકારક શક્તિ વધશે અને તો જ તમે લાંબુ આયુષ્ય જીવી શકશો. જો આ 3 દોષમાંથી એક દોષથી તમે પીડાશો તો તમને જીવન જીવવાની મજા આવે નહીં. તો આપણે આજે કફ વિશે વાત કરવી છે કે આપણે કફ વધવા દેવો ન હોય, કફ વધી ગયો હોય અને કફ ઘટાડવો હોય તો બજારમાં ભલે આપણને એ ફળો મળતા હોય, ભલે આપણને સ્વાદિષ્ટ લાગતા હોય, ભલે આપણને પુષ્કળ પ્રમાણમાં ભાવતા હોય, આ મધુર ફળ, તાજા ફળ, ભલે ગમે એટલા ફાયદા આપણને આ ફળ આપતું હોય, છતાં થોડોક સમય પૂરતું જ્યાં સુધી આપણને કફ ન મટે ત્યાં સુધી આપણે આ 3 ફળોનું સેવન ન કરવું જોઈએ. તો કયા 3 ફળો છે? તો પ્રથમ ક્રમાંકે આવે છે બનાના, એટલે કે કેળા. કેળા પુષ્કળ પ્રમાણમાં ભાવે, બાળકોનું પ્રિય ભોજન છે કેળા. પરંતુ જે બાળકો કેળા ખાતા હશે, જે વડીલો કેળા ખાતા હશે, જે વૃદ્ધો કેળા ખાતા હશે, વધારે પ્રમાણમાં કેળા ખાતા હશે, તે હંમેશા કફ પ્રકૃતિથી પીડાતા હશે. કેળા ખાવા જોઈએ, પરંતુ માપે ખાવા જોઈએ. દરેક વસ્તુનું માપ છે, પછી તે અમૃત હોય ને તો પણ માપે સારું લાગે. તે વધારે ખાવ તો તે રોગોમાં રૂપાંતરિત થઈ જાય છે. તો આપણે કેળા વિશે આપણે વાત કરીએ તો કેળા હંમેશા માપે ખાવા અને શરદી જેવું થોડું કંઈ લાગે, શરૂઆત તમને એમ લાગે કે આજે કફ કે શરદી થવાની શરૂઆત છે, ત્યારથી તમારે કેળા ખાવાનું મૂકી દેવાનું છે. ક્યાં સુધી? કે જ્યાં સુધી તમને કફ ન મટે ત્યાં સુધી. બીજા નંબર પર આવે છે ચીકુ. ચીકુનું જ્યુસ આપણને બહુ મજા આવે, ચીકુ આખા ખાવાના પણ આપણને બહુ મજા આવે, પરંતુ વધારે પડતા ચીકુ ખાવાથી શરીરમાં કફનું પ્રમાણ વધે છે. ભલે ચીકુ ગમે એટલા મધુર ફળ હોય, ભલે આપણને ગમે એટલા ભાવે, પરંતુ જ્યાં સુધી આપણા શરીરમાં કફ કાબૂમાં ન આવે અને કફ જેવું થયું હોય એવું જેવું તમને ફીલ થાય એવું તરત જ તમારે ચીકુ ખાવાના બંધ કરી દેવાના છે. એટલે આપણને કફમાંથી આપણને રાહત થવા લાગશે અને કફ વધશે નહીં.
ત્રીજા નંબરે જે ફળ આવે છે તે સીતાફળ આવે છે. સીતાફળ પણ પુષ્કળ પ્રમાણમાં સ્વાદિષ્ટ છે, તમને ભાવતું ફળ છે. અમુક લોકો તો સીતાફળ ખૂબ ખાતા હોય છે, જે જ્યારે તેની સિઝન હોય ત્યારે, પરંતુ સીતાફળ પણ તમને પુષ્કળ પ્રમાણમાં કફ કરી શકે છે, એટલે વધારે પડતા સીતાફળ ખવાય નહીં. અને તમારા શરીરમાં જેવું તમને એવું ફીલ થાય કે મને થોડો કંઈ કફ વધે એવું લાગે છે, ત્યારથી તમારે સીતાફળ ખાવાનું મૂકી દેવું જોઈએ. આ 3 ફળો ખાવામાં તમે વિવેક રાખશો એટલે તમારા કફ જે વધવાનો હશે તે વધશે નહીં અને ઘટાડવામાં તમારી મદદરૂપ થશે. અત્યારે ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે, બજારમાં દ્રાક્ષ આવશે, હમણાં સરસ મજાની કેરી આવશે, પરંતુ આ બધું ખાવામાં પણ વિવેક રાખજો. તમે આખી કેરી ખાવ તો વાંધો નહીં, પરંતુ કેરીનો રસ તમે લોકો ખાશો એટલે તમે એને અકૃત્રિમ ગળપણ કરવા માટે તમે એમાં ખાંડ નાખશો, એટલે વધારે પડતી ખાંડ નાખશો અને જો અકુદરતી રીતે તે પક્વ કેરી હશે, કુદરતી રીતે પાકેલી નહીં હોય અને છતાં તમે એમાં ખાંડ નાખીને રસ બનાવીને તમે લોકો પીશો તો તમને કફ વધવાની શક્યતા ઊભી થાય છે. એટલે આ પણ સાથે તમને જાણ કરી દઉં કે કેરીની સિઝન છે, કેરી ખાવાની, પરંતુ નેચરલ કેરીનો રસ બને ત્યાં સુધી ખાજો અને કેરીને ઘોળીને ખાજો. જેટલો નેચરલ અને ઘોળીને તમે એનો રસ કાઢીને તમે લોકો એનું સેવન કરશો એટલા જ તમને ફાયદાઓ થશે, કારણ કે કેરીમાં રેસા છે તે તમને પાચન તંત્રને સુધારવાનું કામ કરે છે અને કબજિયાતમાંથી તમને મુક્તિ અપાવે છે. આ વસ્તુનું ખાસ ધ્યાન રાખજો. પરંતુ તમે રસ બનાવો છો ત્યારે તમે તે રેસા છે એને તમે નષ્ટ કરો છો અને તમે કબજિયાત મટાડવાના ફાયદાઓ લઈ શકતા નથી. નંબર 2, દ્રાક્ષ. દ્રાક્ષ વિવેકમાં ખાવ તો સારું, પરંતુ વિવેકબારી તમે લોકો દ્રાક્ષનું સેવન કરો તો તમને ઉધરસ વધશે અને કફ પણ વધશે. એટલે બને ત્યાં સુધી દ્રાક્ષનું સેવન પણ માપે કરવું જોઈએ. અન્યથા બને ત્યાં સુધી કફને ન વધવા દેવો હોય તો ગોળ છે, ખાંડ છે, મીઠાઈ છે, મેંદો છે, બ્રેડ છે, સોસ છે, બજારમાં મળતા ઠંડા પીણા છે, એમાં અકૃત્રિમ પુષ્કળ પ્રમાણમાં ગળપણ હોય છે. આ બને ત્યાં સુધી વિવેકમાં ખાજો, ક્યાં તો બંધ કરી દેજો. ચીઝ, પનીર, બટર બજારમાં જેટલું મળે છે એટલું બને ત્યાં સુધી એને ત્યાગ કરો, એટલે કફ પ્રકૃતિમાંથી સંપૂર્ણ તમને મુક્તિ મળી જશે. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.